શું કે બચ્ચા પાર્ટી, મજામાં? હું પ્રિન્સ કાચરિયા Edukey અંદર તમારું હાર્દિક સ્વાગત કરું છું. બાળકો બાળકો આશા રાખું છું કે તમે બધા જ મજામાં હશો. પરીક્ષાની તૈયારીઓ ખૂબ જ સારી રીતે ચાલતી હશે. જો તમને કોઈ પણ પ્રકારનો ક્વેશ્ચન છે તો તમે Edukey પર કોઈ પણ પ્રકારનો ક્વેશ્ચન પૂછી શકો છો, બે ઝીઝક કોમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો. વોટ્સઅપ ગ્રુપ છે, ટેલિગ્રામ ગ્રુપ છે, ઇન્સ્ટાગ્રામ પર ચેનલ છે, ફેસબુક છે. તમે કોઈ પણ પ્લેટફોર્મ પર આપણો કોન્ટેક્ટ કરી શકો છો. કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી. સમજ પડે છે બાળકો? આપણે આગળ વધીએ. આજનો સવાલ શું છે? ટૂંકનોંધ લખો, ગોલ્ગી પ્રસાધન. શું છે ગોલ્ગી પ્રસાધન? તેનું સંશોધન કોણે કર્યું? તો કે કેમિલો ગોલ્ગી નામના વૈજ્ઞાનિકે ગોલ્ગી પ્રસાધનનું સંશોધન અને તેનું સુવ્યવસ્થિત રીતે વર્ણન કર્યું. કોણે? કેમિલો ગોલ્ગી નામનો એક વૈજ્ઞાનિક હતો અને આ કેમિલો ગોલ્ગી નામના વૈજ્ઞાનિકે ગોલ્ગી પ્રસાધનનું સંશોધન કરેલું છે. તેનું સ્થાન ક્યાં છે? તો કે પ્રાણી કોષમાં અને વનસ્પતિ કોષમાં. એટલે કે ગોલ્ગી પ્રસાધન પ્રાણી કોષની અંદર અને વનસ્પતિ કોષની અંદર આવેલું હોય છે. દેખાય છે આ ભાગ? It's called Golgi પ્રસાધન. આ શું છે? ગોલ્ગી પ્રસાધન છે. આપણે આગળ વધીએ. તેની રચના. તેની રચનામાં એકબીજાને સમાંતર થપ્પીઓમાં ગોઠવાયેલી પુટિકાઓ આવેલી હોય છે. આવી પુટિકાઓને સિસ્ટરની કહે છે. આ રીતે તે પટલ દ્વારા આવરિત તંત્રની બનેલી રચના છે. શું કહે છે? જો આ ભાગ, આ શું છે? સિસ્ટરની છે. શું છે? સિસ્ટરની. શાંતિથી સમજજો શું કહે છે. તેની રચનામાં એકબીજાને સમાંતર થપ્પીઓમાં ગોઠવાયેલી પુટિકાઓ જેવી રચનાઓ આવેલી હોય છે. થપ્પીઓમાં ગોઠવાયેલી, આવી રીતે થપ્પીની જેમ ગોઠવાયેલી પુટિકા જેવી રચનાઓ આવેલી હોય છે, જેને સિસ્ટરની કહેવામાં આવે છે. ગોલ્ગી પ્રસાધનના પટલો કેટલીક વખત અંતઃકોષરસ જાળના પટલ સાથે જોડાયેલી હોય છે, તેથી તે અન્ય જટિલ કોષીય પટલ તંત્રનો ભાગ બનાવે છે. શું કહે છે? ક્યારેક ક્યારેક એવું બને છે કે તમારી ગોલ્ગી પ્રસાધન અંતઃકોષરસ જાળ સાથે જોડાઈ જાય અને જો એ અંતઃકોષરસ જાળ સાથે જોડાઈ જાય તો એક જટિલ તંત્ર બને છે. કેવું જટિલ? એટલે કે થોડુંક વિશાળ તંત્ર બને છે.
ગોલ્ગી પ્રસાધનનો ઉદ્ભવ લીસી અંતઃકોષરસ જાળની સપાટી પરથી થાય છે. બહુ અગત્યની વસ્તુ છે, એક ગુણનો એમસીક્યુ છે, પૂછાવાની સંભાવના છે. ગોલ્ગી પ્રસાધનનો ઉદ્ભવ ક્યાંથી થયો? તો યાદ રાખજો, લીસી અંતઃકોષરસ જાળમાંથી થાય છે. ક્યાંથી? લીસી અંતઃકોષરસ જાળમાંથી થાય છે. સાહેબ, એના કાર્યો શું કામ કરે? તો જો ભાઈ, અંતઃકોષરસ જાળ દ્વારા સંશ્લેષિત દ્રવ્યોનું ગોલ્ગી પ્રસાધન દ્વારા પેકેજિંગ કરી કોષની અંદર તથા કોષની બહાર મુક્ત કરવામાં આવે છે. તમને યાદ હોય તો અંતઃકોષરસ જાળ ત્રણ પદાર્થ બનાવે. જો નથી ખબર તો પહેલા વિનંતી છે કે આગળનો લેક્ચર જોઈ લેવા નમ્ર વિનંતી. યાદ રાખજો, અંતઃકોષ રસ જાળ ત્રણ વસ્તુ બનાવે, પ્રોટીન, લિપિડ અને સ્ટીરોઇડ. આ પ્રોટીન, લિપિડ અને સ્ટીરોઇડનું પેકેજિંગ કરે છે. કોણ? પેકેજિંગ. પેકેજિંગ કરવાનું કાર્ય કોનું છે? તો કે યાદ રાખજો, પેકેજિંગ કરવાનું કાર્ય છે ગોલ્ગી પ્રસાધનનું. જો નિપજોનું પેકેજિંગ કરે, રૂપાંતરણ એટલે કે એને બીજા સ્વરૂપમાં ફેરવે અને તેના સંગ્રહ કરવાના કાર્યો ગોલ્ગી પ્રસાધનની પુટિકાઓમાં થાય છે. આની અંદર આ પેકેજિંગ થાય છે. આની અંદર શું થાય છે? પેકેજિંગ. અને પેકેજિંગ થયા પછી, પેકેજિંગ થઈ ગયા બાદ તેને કોષની બહાર અને કોષની અંદર તેની આપલે કરવામાં આવે છે. કેટલાક કિસ્સામાં સરળ શર્કરામાંથી જટિલ, સાંભળજો, સરળમાંથી જટિલ, જટિલમાંથી સરળ નહીં, જટિલમાંથી સરળ એટલે તો પાચન થઈ ગયું, પણ સરળ સ્વરૂપમાંથી જટિલ સ્વરૂપમાં શર્કરાઓનું રૂપાંતરણ કરે છે. સાંભળજો, ઘણી વખત આપણા શરીરમાં આવેલી ગોલ્ગી પ્રસાધન સરળ સ્વરૂપની શર્કરાને જટિલ સ્વરૂપમાં ફેરવે છે. આનાથી ફાયદો શું થાય છે? જ્યારે આપણે ઉપવાસની કન્ડિશનમાં હોઈએ તો એવી કન્ડિશનની અંદર આ જટિલ શર્કરાનું ફરી વખત સરળ સ્વરૂપમાં રૂપાંતરણ કરવામાં મદદરૂપ થાય છે અને જેને કારણે ઉપવાસના સમયે પણ આપણને એનર્જી મળતી રહે. ખબર પડે છે? આપણે જ્યારે સ્વસ્થ છીએ, એકદમ તંદુરસ્ત છીએ, અત્યારમાં કોઈ ઉપવાસ નથી ચાલતો, એવા સમયે કેટલીક શર્કરાને ગોલ્ગી પ્રસાધન શું કરશે? સરળ સ્વરૂપમાંથી જટિલ સ્વરૂપમાં ફેરવી નાખશે. હવે જટિલ સ્વરૂપમાં શર્કરા થઈ ગઈ તો એ પાચિત નથી, એને તમારે સરળ કરવી પડશે. જટિલ છે એટલે પાચિત નથી, જટિલમાંથી તમારે એને સરળમાં લાવવી પડે. તો જ્યારે તમે ઉપવાસની કન્ડિશનમાં છો, તમે ખાધું નથી, એવી કન્ડિશનની અંદર તમારી જટિલ શર્કરાને સરળ સ્વરૂપમાં ફેરવવામાં આવે છે, જેને કારણે તમને ઉર્જા પ્રાપ્ત થાય છે. તે લાઇસોઝોમ અંગિકાના નિર્માણ સાથે સંકળાયેલી છે. કોના? તો કે ભાઈ યાદ રાખજો, લાઇસોઝોમ કોના? લાઇસોઝોમ અંગિકાના નિર્માણ સાથે સંકળાયેલી છે. અને હવે સવાલ આવી ગયો છે લાઇસોઝોમ. લાઇસોઝોમ કેવી છે?
લાઇસોસોમ છે બાળકો આત્મઘાતી કોથળી, સુસાઇડ કરતી અંગિકા. આપણાને આપણા શરીરમાં, આપણાને આપણા કોષમાં રહીને સુસાઇડ કરે. બોલો, હવે આને શું સમજાવવું? એને એકવાર સમજાવો કે સુસાઇડ ના કરાય. સુસાઇડ મૃત્યુ ખરેખર અંત છે, પણ એક વસ્તુ યાદ રાખજો, મૃત્યુ એ નવી શરૂઆત છે, નવા જીવનની શરૂઆત પણ છે. એટલે મૃત્યુ અંત નથી, મૃત્યુ એટલે નવી શરૂઆત. એનો મતલબ એવો નથી બાળકો કે આપણે મૃત્યુ કરીએ. મૃત્યુ પામેલું વ્યક્તિ જે નેચરલ ડેથ છે બે નંબરની વસ્તુ છે, પણ જે કમોત છે, જેને સુસાઇડ કર્યું છે, એ વ્યક્તિ હંમેશા હાર માની ગયેલાના સ્વરૂપમાં જ દુનિયા તેને જોવે છે. તો ક્યારેય પણ આવા ખોટા વિચારો પોતાના મગજની અંદર નહીં લાવવા. કદાચ ટકા ના આવે તો શું ફેર પડેલા? કદાચ તારા ટકા ના આવે, કદાચ બે ટકા ઓછા આવે તો શું ફેર પડવાનો? કોઈ ફેર ન પડે. સમજ પડે છે? ટકા કોઈ મહત્વના નથી. મહત્વનું શું છે? તમારી પાસે કેટલું નોલેજ છે, તમારી પાસે કેટલું જ્ઞાન છે, એ મહત્વનું છે. ટકા મહત્વ નહીં ધરાવે. ટકા તો તારે એડમિશન લેવું હશે ત્યાં જ મહત્વના છે. તો ખોટા વિચારોને મગજમાં નથી લાવવાના, તમારે ભણવા ઉપર ફોકસ કરવાનું છે. તો ચાલો જોઈએ લાઇસોસોમ આત્મઘાતી અંગિકા, સુસાઇડ કરતી અંગિકા આપણાને આપણા શરીરમાં કેવી રીતના કરે છે સમજો. ઉત્પત્તિ ક્યાંથી ઉત્પન્ન થયું? તો તમે હમણાં જ ભણી ગયા, ગોલ્ગી પ્રસાધનની પુટિકાઓ રૂપે લાઇસોસોમ ઉત્પન્ન થાય છે. સાહેબ, એની સંરચના, એની રચના જણાવો. તો કે યાદ રાખજો, તેની પાસે પાચક ઉત્સેચકો જેમ કે હાઇડ્રોલેઝ. પાચક ઉત્સેચક એટલે કે પાચન કરવાનું કામ કરે. જે પાચન કરવાનું કામ કરે છે તેવા ઉત્સેચકો જેનું નામ છે હાઇડ્રોલેઝ ધરાવતી આવરિત પટલીય કોથળીઓ જેવી રચના છે. લાઇસોસોમ કોથળીના ઉત્સેચકો કણિકામય અંતઃકોશરસ જાળ દ્વારા નિર્માણ પામે છે. એટલે કે આ જે હાઇડ્રોલેઝ ઉત્સેચક છે ને, આ તમામે તમામ ઉત્સેચકો ક્યાં ઉત્પન્ન થાય? તો કે અંતઃકોશરસ જાળ કણિકામય એટલે કે ખરબચડી સપાટી પર ઉત્પન્ન થાય છે. એટલે કે કહેવા શું માંગે છે કે હાઇડ્રોલેઝ અને એના જેવા બીજા પાચક ઉત્સેચકોની ઉત્પત્તિ ક્યાંથી થાય છે? તો કે ખરબચડી અંતઃકોશરસ જાળની સપાટી પરથી થાય છે. અને અહીંયા તમને આ લાઇસોસોમની આકૃતિ દર્શાવવામાં આવેલી છે. આપણે આગળ વધીએ. તેનું મહત્વ, લાઇસોસોમ કોષાંતરીય પાચન માટે, કોષાંતરીય પાચન એટલે કે કોષની અંદર કોષની અંદર પાચન માટે અગત્યનો ભાગ ભજવે છે, કારણ કે બધા કાર્બનિક દ્રવ્યોને તોડવા એટલે કે પાચન કરવાની ક્ષમતા ધરાવતા સક્રિય પાચક ઉત્સેચકો તેની પાસે આવેલા છે. મેં તમને હમણાં જ કીધું, તમારી લાઇસોઝોમ અંગિકાની પાસે કેટલાક પ્રકારના પાચક ઉત્સેચક છે, સમજજો. અને આ બેટા જે પાચક ઉત્સેચક છે ને, આ પાચક ઉત્સેચકનું કામ શું છે? પાચન કરવાનું. તો સિમ્પલ વસ્તુ છે, આપણા કોષમાં આવેલી લાઇસોઝોમ એની પાસે બધે બધા પાચક ઉત્સેચકો છે, અને જો એની પાસે બધે બધા પાચક ઉત્સેચકો હોય તો આપણા કોષની અંદર રહેલા તમામે તમામ દ્રવ્યોનું પાચન કરવામાં એ મદદરૂપ તો થવાની જ છે. જેટલા પણ કાર્બનિક દ્રવ્ય છે એનું પાચન કરવામાં મદદરૂપ તો એ થશે જ. તે કોઈ પણ વિદેશી દ્રવ્ય, વિદેશ એટલે કે ભાઈ ફોરેનથી નથી આવતું, કે લંડન, ચાઇના, અમેરિકા, જાપાનથી નથી આવતું. વિદેશી દ્રવ્ય એટલે કે આપણા શરીરની બહારનું દ્રવ્ય, જેમ કે બેક્ટેરિયાઓ, એટલે કે બહારના બહારથી કોષમાં પ્રવેશતા બેક્ટેરિયા કે ખોરાક તેમજ તૂટેલી કે નાશ થવાના આરે હોય તેવી જૂની કોષીય અંગિકાઓનું પાચન કે વિઘટન કરી નાખે છે. કોષને સ્વચ્છ રાખવામાં મદદરૂપ થાય છે. આમ લાઇસોઝોમ કોષના ઉત્સર્ગ દ્રવ્ય એટલે કે કચરાને ત્યજવાના તંત્ર તરીકે પણ કાર્ય કરે છે. સમજજો, બહુ અગત્યનું કામ છે. આપણા શરીરના કચરાને બહાર નીકળવા માટેનું પણ એક તંત્ર તરીકેનું કાર્ય કરે છે. બીજું શું છે? જૂની કોષીય અંગિકાઓ જે તૂટી ગયેલી છે તેનો પણ નાશ કરવાનું કામ કરે છે. આપણા કોષને સ્વચ્છ રાખે છે. કેવું રાખે છે? સ્વચ્છ રાખે છે. નેક્સ્ટ, હાનિકારક અસર. સાહેબ, હવે મેઇન ટોપિક આવ્યો કે અંતઃકોષરસ જાળ ખરેખર આપણા શરીરની અંદર કેવી રીતે સુસાઇડ કરે, આપણાને આપણા શરીરમાં કેવી રીતે આત્મઘાત કરે છે. સમજજો, કોષીય ચયાપચય. કોષીય ચયાપચય એટલે કે કોષની અંદર થતા પાચન દરમિયાન વિક્ષેપ સર્જાતા, વિક્ષેપ એટલે કે ખલેલ, વિક્ષેપનો મતલબ શું થાય છે? ખલેલ. યાદ રાખજો, કોષીય પાચન દરમિયાન ખલેલ સર્જાતા લાઇસોઝોમ પોતાના ને પોતાના જ કોષનું પાચન કરી નાખે છે. ઉદાહરણ તરીકે, જ્યારે કોષ ઈજાગ્રસ્ત બને કે જીર્ણ થાય ત્યારે લાઇસોઝોમ અંગિકા તૂટવા લાગે છે અને તે પોતાના પાચક ઉત્સેચકો દ્વારા પોતાનો ને પોતાના કોષનું પાચન કરી નાખે છે. સમજો, જ્યારે કોષની અંદર ગંભીર પરિસ્થિતિઓ સર્જાય, કોષ પોતે તૂટવાની પરિસ્થિતિમાં હોય, કોષ પોતે નાશ પામવાની પરિસ્થિતિમાં હોય, એવી પરિસ્થિતિની અંદર લાઇસોઝોમ પોતાના ને પોતાના ઉત્સેચકની મદદથી પોતાના ને પોતાનું વિઘટન કરી નાખે છે અને પોતે ને પોતે જ મૃત્યુ પામી જાય છે, પોતે ને પોતે જ આત્મઘાત કરી નાખે છે. આથી લાઇસોઝોમને કેવી આત્મઘાતી કોથળી પણ કહે છે. કેવી આત્મઘાતી કોથળી પણ કહે છે, કારણ કે તે જ્યારે કોષ નાશ પામવાના આરે હોય ત્યારે શું કરે છે? પોતાના ને પોતાના ઉત્સેચક દ્વારા પોતાના ને પોતાનું જ વિઘટન કરી નાખે છે. તો આવી છે લાઇસોઝોમ અંગિકા, બરાબર છે? તો બાળકો, આપણે આજના લેક્ચરને અહીંયા જ સ્ટોપ કરીએ. નેક્સ્ટ લેક્ચરની અંદર ફરી વખત મળીશું, ત્યાં સુધી thank you very much.